આ અમે સીધાભા ગઈઢા બે હો. હવે જાશું ભેગા સ્વર્ગમાં. એ જાશે જનકમાં ને હું જઈશ સ્વર્ગમાં. આ આપણી વાડી જોઈ લ્યો. આ અલીભાઈ, હે, આ મુસલમાન ને હું હિન્દુ. આમાં ક્યાં હિન્દુ મુસલમાનનું છે? હે, ભાઈઓ કરતા પણ વિશેષ. જો આ છોકરીઓ ને બોકરીઓ, આ મકાન આપણાને આ અલીભાઈ રહ્યો હોય એના માટે બનાવી દીધા છે. હા, આમાં ક્યાં હિન્દુ મુસલમાન કે માન કે હિન્દુસ્તાન પાકિસ્તાન આવે છે? હે, આ ઓખામણના વાઘેર અને આ સિંધી ને બધા ભાઈઓ જેવા સંબંધ, બાપ દાદાના સંબંધ. જો આપણી વાડી આ બધી અલીભાઈ સંભાળે છે. હે, કાયમી આનંદથી ભેગા રહીએ, આનંદથી બેસીએ, ઉઠીએ. હે, એ એનું મજબની ભક્તિ કરે ને અમે અમારા મજબની ભક્તિ કરીએ, એમાં ફેર શું પડ્યું બોલો? હે, આ તો માણસની ઈર્ષા છે બધી, બાકી કાંઈ નથી. કોઈ કાંઈ લઈ નથી જવાનું, નથી કોઈ હિન્દુ કે નથી કોઈ મુસલમાન. મનુષ્ય અવતાર તો એક જ છે, સ્ત્રી ને પુરુષ. હે, જીવન જીવવું તો સારી રીતે જીવવું, કોઈને શું કામ લડવું ભાઈ? જો આ આપણી ગાડી પડી છે. આ હું દ્વારકાથી અહીંયા આવું, દ્વારકાથી આ 4 કિલોમીટર છે આપણી વાડી, સામે દ્વારકા દેખાય જો. હે, હા છે ને, આ જ છે આ ઓખા મંડળની મોહબત જ આ છે. આ મુરુ માણકના ધીંગાણામાં ને આ ભેગા જ હતા હો, કઈ આ નોખા નહોતા. અંગ્રેજોને કઈક ના માથા કાપી નાખ્યા સિંધીને, વાઘેરો એને, વાઢેરો ને. હે, એમાં તો આયર ને આમાં ઘણા પણ બધા ભેગા હતા. આ આપણી વાડી જો, હે, જોઈ લ્યો. આ ભગવાનની રામની વાડી. હે, આ જાંબુ જોયા, લાલ જાંબુ. હે, જોઈ લ્યો આપણી આ સામે આપણી વાડી જો, અને આ સામે દ્વારકા દેખાય જો સાવ બાજુમાં. હે, જો આ નારિયેલ ને બારિયેલ ને જોઈ લ્યો. આ અલીભાઈ, હે, આ કાનાભા ને અલીભા. હે, તો પછી આ સીધાભાઈ જો. હવે અમે બે સરખા જ છીએ, બથડી તો કોઈ કે પૂગે એમ નથી. હે, આ જો ભાઈઓ જેવો સંબંધ, આનંદથી અમે રહીએ છીએ. આમાં ક્યાં હિન્દુ મુસલમાન પાકિસ્તાનનું ના આવે છે? અહીંયા ભારત પાકિસ્તાન કોઈ છે જ નહીં. હિન્દુસ્તાન એટલે હિન્દુસ્તાન જિંદાબાદ. પહેલાં હતું ને આજે છે, જે હતું ને એ જ હિન્દુસ્તાન આજે પણ છે. હે, આ તો બધા સ્વાર્થ માટે આ માણસો એકબીજાને ચડાવે છે, બાકી નથી કોઈ ધર્મ અલગ. ધર્મ તો કોઈ હિન્દુનો નથી ને કોઈ મુસલમાન નામનો ધર્મ નથી. ધર્મ તો કરે એનું છે. તમે દયા રાખો તો તમને ધર્મ થાય અને ક્રૂરતા રાખો તો પાપ થાય. એમાં ક્યાં હિન્દુ મુસલમાન આવે? હે, જો આ મારા છોકરા લખનભાઈ, આ આલીભાઈને બધા મકાન મકાન બનાવી દીધા, અહીંયા જ રહે છે. આ વાડીમાંથી કાંઈ ભાગ ભૂગ કાંઈ નહીં, એ એનું કરીને ખાય ને મજા કરે. અમારા બધા આ સાચવીને બેઠા છે જો. હે, સામે જો મારા ટ્રેક્ટર ને આ ને તે ને ટોલિયું ને આ ને તે ને અમારો બધો સામાન પડ્યો હોય અને આમાં થાય એ અલીભાઈ વાપરે ને મજા કરે, ખાઈ પીને મોજ કરે. હે, આ ઓખા મંડળ છે ને એની અંદર હિન્દુ મુસલમાન બધા એક સાથે જ ભાઈઓની જેમ કાયમના માટે અમે રહીએ છીએ. અને પહેલાંય રહેતા હતા, જ્યારે પાકિસ્તાન નહોતું ને ત્યારે અહીંથી અમારા મીમણ કેટલાય ભાગી ગયા, હવે ઉहाँ જઈને રડે છે. હવે હું આ બધા હિન્દુ મુસલમાન થાય છે આ બાજુ યુપી ને બિહાર ને અહીંયા કાંઈ નમરે. હું જો અમે બધા કોઈ દી જંગા પ્રસાદમાં સમજીએ નહીં, એકબીજાના સંબંધ કાકા ને મોટા બાપા ને એમ જ બોલાવીએ. હે, કોઈ ભાઈ બોલાવે, કોઈ દાદા બોલાવે, કોઈ કાકા બોલાવે, મોટા બાપા બોલાવે. અમારે કોઈ જાતનું અમે છે ને આ લોકો કોઈ છે ને ગાય માતાની પૂજા કરે છે આ, હે, આ લોકો ગાયને છે ને કાપવાની તો વાત જ નથી આવતી. જ્યાં પૂજા કરતો હોય માણસ ગાયને કાપે ખરો? હે, આ ખરાબ ખાતા જ નથી કોઈ ચીજ. બોલો, ઘરમાં બાનાધારી પાછા માતાજીના ભુવા છે. હે, માતાજીનું માને તો શું અલ્લાહ એને ના પાડે છે? કોઈ અલ્લાહ ના નથી પાડતો. આ તો ખોટા ફતવા જારે કરીને પત્તરી ખાંડે છે રોગા સવારના સગા હોય ને એ ખોટી વાત નથી, આ સાચી હકીકત છે. આમ રહેવું જોઈએ તો આ માનવ જીવન છે ને ઉત્તમ કહેવાય. બાકી તો આ છે ને અહીંયા નામ ધારણનું નાશ જ તો છે જ, એ તો નાશ છે એક દિવસ. આ શરીર તો નાશવંત જ છે. આપણાથી કોઈ એનું ભલું ન થાય તો કાંઈ નહીં, કોઈનું બુરું ન કરાય. અરે પાડોશી સુખી હોય ને તો ચોરી ન કરે કોઈ હિસાબે. આપણા માલની ધ્યાન રાખે તો આપણે ફાયદો ને. જો આ દીકરીઓ બેઠી છે, બેનું દીકરીઓ, આ છોકરા પરિવાર એકબીજામાં આનંદથી અમે રહીએ છીએ. જય દ્વારકાધીશ, જય અલ્લાહ ને ઈશ્વર તો એક જ છે, બેયની જય, બે નામથી, બાકી એક જ છે એ તો. જય દ્વારકાધીશ, જય મા આશાપુરા.